આપણે બધા ભાવ સમજ્યા વગર, પ્રભુનું સુખ વિચાર્યા વગર ગધેડાની જેમ સેવાના નામે આપણે દોડાદોડ કરતા હોઈએ છીએ. જો દરેક સેવા એ સેવા છે. જે દિવસે આપણને સેવા ભારરૂપ લાગવા લાગે, જ્યારે વજનરૂપ લાગવા લાગે, ત્યારે એમ સમજવું કે આપણી અંદર એ ધેનુકાસુર જાગ્યો છે. તો સેવા એક આનંદનો વિષય છે. જે કરીને આનંદ આવે, ભલે સૂક્ષ્મ હોય, દરેક વ્યક્તિ વિશેષનો ભાવ જાણીને, વસ્તુ વિશેષનો ભાવ જાણીને એ સેવાની સન્મુખતા આનંદપૂર્વક રહે, એનું નામ ભગવત સેવા છે. આપણે ઘણીવાર દુરાગ્રહો મનમાં રાખતા હોઈએ. અમારા શ્રી રણછોડલાલજી મહારાજ વચનામૃતમાં, બડે તાજીના વચનામૃતમાં બહુ સ્પષ્ટ આજ્ઞા કે પહેલા શરીર અને પછી સેવા. તેની પાછળનો તાત્પર્ય એમ કહે છે કે શરીર યદિ તમારું સ્વસ્થ છે તો તમે સેવામાં સ્વસ્થ રહી શકો. આજે મને તાવ આવ્યો છે તો પણ હટાગ્રહ દુરાગ્રહપૂર્વક હું નાવું, સેવામાં વધારે હેરાન થવું, બીજા ચારને ફેમિલી મેમ્બરને હેરાન કરું કે અરે મારાથી ઊભા નથી થવાતું, હું ઝારી ભરીશ, અરે મારાથી આમ નથી થવાતું, મને અહીંયા લાવીને આપો ને હું આ કરીશ તે કરીશ. એના કરતાં સરસ દવા ખાઈને આરામ કરી લો, કાલે સ્વસ્થ થઈ જાઓ અને ખૂબ આનંદથી સેવા કરો. અને આજની સેવા તમે વાંટો. સેવા આપવી એ સૌથી મોટી સેવા છે. આપણા ત્યાંની મનની એ જડતા જે દિવસે દૂર થશે ને, એ દિવસે શ્રી ઠાકોરજીનો સાચો સ્વરૂપ આપણા મનમાં આવશે. આપણી જડતા છે કે મારી આ સેવા છે, આ કોઈ લઈ ના લે. ઘણા પેલા જે રીતે કોઈ માળા જે સુંદર સિદ્ધ કરતું હોય તો કોઈ બીજાને શીખવાડે નહીં, એના મનમાં એમ થઈ જાય કે હું એ શીખી જશે ને તો મારી સેવા જતી રહેશે. કોઈ સુંદર સામગ્રી સિદ્ધ કરતું હોય ને અને પેલા પૂછે ને કે ના ના આજે ઠાકોરજી લાયક સિદ્ધ થયું તો આમાં એની રેસીપી આ સમજાવજો, તો બે ચાર વસ્તુ બોલે નહીં કે મારા જેવી એને આવડી ગઈ તો મારા વખાણ કોણ કરશે, અમારી સેવા જતી રહેશે. જો આ જ્યારે મનમાં છે ત્યારે એમ સમજજો કે હજી તમે એ ભારરૂપ સેવા કરો છો, હજી તમારી અંદર એ ધેનુકાસુરને એ દાઉજી ઉદ્ધાર કરશે એનો. તો આ વસ્તુ સમજો, સ્નેહ જ્યાં છે ને ત્યાં જ pushti છે. જ્યાં એ ભાર છે, જ્યાં હજી પણ તમે કર્તવ્ય સમજીને ધર્મ સમજીને કરી રહ્યા છો, ત્યાં ક્યાંક મર્યાદા pushti છે. પણ જ્યાં એ સ્નેહપૂર્વક પ્રભુના સુખાર્થ આપણે જે પણ કંઈ કરી રહ્યા છીએ ત્યાં એ શુદ્ધ pushti છે. કમુદવનમાં પ્રવેશ માટે સૌથી પહેલા એ ધેનુકાસુરનો વધ થવો જરૂરી છે. તો આજે આપણે બધા મનમાં એ ભાવ ધારણ કરીએ. આજે આપણે જ્યાં ગયા એ છે તાલવન. તાલવન એ સ્થાન છે, મુખ્ય દાઉજીનું સ્થાન છે. શ્રી દાઉજીએ ત્યાં એ ધેનુકાસુરનું વધ કર્યું છે.
એ ગધેડા સ્વરૂપે ત્યાં આવ્યો હતો. શ્રી દાઉજીએ તાડીના વૃક્ષ સાથે એને બે પગેથી પાછળથી પકડીને જેવી લાત મારવા ગયો, આપે પકડી લીધા, ગોળ ફેરવીને એને તાડીના વૃક્ષને માર્યો, અથડાઈને ત્યાં મરી ગયો છે. શ્રી ઠાકોરજીની બહુ વિશિષ્ટ લીલા છે. તમે જુઓ, પ્રભુએ ક્યાંક ક્યાંક દાઉજીને આગળ કર્યા છે ને ક્યાંક ક્યાંક આ પોતે આગળ રહ્યા છે. અમારા તાજી આજ્ઞા કરતા કે શ્રી ઠાકોરજી એને મારે ને તો એનો ઉદ્ધાર જ થવાનો છે, એનો મોક્ષ જ થવાનો છે. તો જ્યાં એની ગતિ એવી ન થવા દેવી હોય ને કે હજી તને વાર છે, ત્યાં શ્રી ઠાકોરજી દાઉજીને આગળ કરતા કે આપ ત્યાં કરે. ત્યાં આપે પોતે ભય બતાવ્યો કરે, આ તો ત્યાં અસુર છે, આમ છે તેમ છે. શ્રી દાઉજીએ એમના સ્વરૂપમાં આવીને એ દૈત્યનો નાશ કર્યો છે. શ્રી ઠાકોરજી કરે ને એ મોક્ષ હોય કાં તો એની મુક્તિ હોય. દાખલા તરીકે આપણે જોઈએ તો આપણે પૂતના વધ નથી કહેતા, પૂતના મોક્ષ કહીએ છીએ. શ્રી ઠાકોરજી જે કરે ને એ તો એને પરમ ગતિ જ મળવાની છે, કોઈ રીતે પણ. તો અહીંયા શ્રી દાઉજીએ એ ધેનુકાસુરનું વધ કર્યું છે. ત્યાં જેવો વધ થયો, આપ થાકીને બેઠા, ત્યાં પ્રસંગમાં શ્રી ઠાકોરજીનો એ નિજધામ છે, પણ એક મોટાઓની મેળ હોય, દાઉજી બિરાજ્યા છે અને અત્યારે તો કેવા આમ રાજસમાં ભરાયેલા હોય. શ્રી સ્વામીજી પધાર્યા છે, ત્યાં કુંજ છે, કુમુદા સખીની કુંજ છે. તાલવનથી આપણે કુમુદવન જે ચાલીને ગયા એ જ રસ્તા પર શ્રી ઠાકોરજી પધાર્યા ત્યાં. અને દાઉજીને એ સ્વરૂપમાં જોઈને સખાઓ બધા મંડળી સાથે હતી, કેમ કે આપ ગૌચારણ કરતા કરતા પધાર્યા હતા. તો શ્રી ઠાકોરજીએ કળ કર્યો, અરે અરે આપ બહુ થાકી ગયા છો, હવે આપ કંઈ વિશ્રામ કરો, ભાંગ ભાંગ અરોગો. એમ કરીને શ્રી ઠાકોરજીએ દાઉજીને અને બધા સખાઓને એ વખતે ત્યાં ભાંગ લેવડાવી છે. અને ભાંગ તો ભાંગનું કામ કરે છે. જેવી આપે શ્રી ઠાકોરજી પોતાના હાથે, અરે લો લો, બધાને થાક ઉતરી જાય આપનો, આપ આરામથી બિરાજો. અને જેવા દાઉજી આરામમાં પધાર્યા છે, શ્રી ઠાકોરજી અને સ્વામિનીજી કુમુદવન તરફ, જ્યાં કુમુદા સખીની કુંજ છે એ તરફ આપ પધારી રહ્યા છે. સામેથી કુમુદા સખી આવે છે, એ યુગલ સ્વરૂપનું સ્વાગત કરે છે. યુગલ સરકારને વિનંતી કરે છે કે આપ મારી કુંજમાં પધારો, અમારા મનોરથ આપ પૂરણ કરો. તો આપ ત્યાં પધાર્યા. ત્યાં પધારીને આપ બિરાજ્યા છે.
ધીરે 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 સાંજ ઢળી ગઈ છે. એ સમયે જેવી સાંજ ઢળી છે, આપના સ્વામીજીના ઉભય સ્વરૂપના મનમાં એવો વિચાર આવ્યો કે આ તો કેટલી સરસ ચંદ્ર ખીલ્યો છે, કેવો આનંદ આવે. એવું ચંદ્ર તરફ જોયું અને ચંદ્રની એક શીતલતા એમના મનમાં આવી કે કેવી હોય. એટલામાં આપના જ સ્વરૂપથી બે સખી પ્રગટ થઈ છે. એને સખીઓને આપે સંકેત કર્યો ઈશારામાં કે સ્વામીજી બિરાજે છે. સ્વામીજીએ શ્રી ઠાકોરજી તરફ જોયું અને બંને મનની વાત જાણ્યા અને બંને એક કુંડ સિદ્ધ કર્યો છે. જ્યાં આપણે બેઠકજીમાં ગયા, કુમુદવનની જે બેઠકજી છે ત્યાં તમે કુંડના દર્શન કર્યા હશે. દેખતમાં એક કુંડ છે, પણ અંદર ભીતરમાં એ બે કુંડ છે. એક કુમુદા અને કુમુદની સખી, બંનેના એ કુંડ છે. અને બંનેના મનોરથ સ્વરૂપે ત્યાં જલવિહાર થયો છે. જલવિહારના દર્શન એ કુમુદા અને કુમુદની સખીએ કર્યા છે. જલવિહાર પછી જ્યારે આપના સખા મંડળીના બધાના નશા ઉતર્યા ત્યારે બધા શોધવા નીકળ્યા કરે, બાબા ક્યાં છે, બાબા ક્યાં છે? શ્રી ઠાકોરજી એકદમ બહુ શાણા બનીને, આમ ભોળા બનીને કે અરે તમે બધા મને મૂકીને ક્યાં જતા રહ્યા, હું તો અહીંયા જ હતો, આમ છે તેમ છે. એટલામાં થાકી ગયા હશે, થાકી ગયા હશે એ ભાવથી શ્રી યશોદાજીની છાક પણ આવી છે. શ્રી યશોદાજીની છાક આપ ત્યાં આરોગ્યા છે. ખૂબ સુંદર સ્થળ લેવું કે જ્યાં જલવિહાર, છાક અને ત્રીજું એ કુમુદા અને કુમુદની સખીના મનોરથ ત્યાં પૂર્ણ કર્યા છે. આ એક કુમુદવન એ કુમુદા સખીની કુંજ છે. તમે જુઓ કે ત્યાં પહોંચવા માટે તાલવન જવું જરૂરી છે. મારા મનનો ભાવ એવો છે કે આપણા અંદર જે ગધેડો છે ને, એ જ્યાં સુધી એનું વધ ન થાય ને ત્યાં સુધી કુમુદવન સુધી પહોંચવાનું આપણું સામર્થ્ય નથી. બ્રજયાત્રાનો રૂટ એટલે જ એવો રાખ્યો હશે કે તાલવન જાઓ, ત્યાં દાઉજીના દર્શન કરો, એમને વિનંતી કરો કે અમારા બધાની અંદર એક એવો ગધેડો છે જેનું આપ નાશ કરો. જો ગધેડાનું સ્વરૂપ કેવું છે ખબર છે? દુર્બુદ્ધિનું સ્વરૂપ છે. આપણી અંદર છે દુર્બુદ્ધિ. શ્રી ઠાકોરજી સંબંધી આપણને એવા બધા વિચાર ક્યારે ક્યારે આવે ને ક્યારેક ન આવે. જ્યારે ન આવે ત્યારે એમ સમજવું કે અત્યારે આપણા ગધેડા વેડા શરૂ થયા છે. બીજું તમે જુઓ, ગધેડાનો ગુણ કેવો હોય કે મહેનતુ બહુ હોય, વજન ઉચકી શકે, અહીંથી અહીં ને અહીંથી અહીં, આ બધું કરી શકે. શ્રી દાઉજી પ્રત્યે આપણો ભાવ એ સમર્પિત કરીએ કે શ્રી પ્રભુ, આપ હમારી અંદર જે આ ધનુકાસુર છે, આપ હમારી અંદર જે આ ગર્દભપણું છે, આ ગધેડાપણું છે, એને આપ દૂર કરો. પહેલાના સમયમાં છે ને, આમ પેલા ગધેડાને અડતા ને તો નાહવા જતા બધા. અત્યારે તો ખબર નહીં આપણે કેટલાને અડતા હોઈએ, અંદરથી ગધેડો જ હોય તો એ આપણે નાહવા કરતા હોઈએ. કોઈએ મને પૂછ્યું હતું કે કેમ ઊંટને અડીએ, ગધેડાને અડીએ તો આપણે નાહવા જવું પડે, શું એનામાં એટલો પાવર છે કે આપણને છોવડાવી દે? હું એવું નથી માનતો, પણ એની પાછળનું તાત્પર્ય એવું છે કે છે ને, આ આસુરી વાહન છે. આસુરી વાહન એટલે કે જ્યારે એમ સમજો કે દેવાસુર સંગ્રામ થયો, તો જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે દેવ અને અસુરોનો સંગ્રામ થયો. એક બાજુ બધા દેવતાઓ, એક બાજુ બધા અસુરો. તો જે અસુરોના વાહન હતા ને, એ આ બધા હતા. ગધેડા ઉપર બેસીને આવ્યા, કોઈ ખચ્ચર પર બેસીને આવ્યા, ઊંટ પર બેસીને આવ્યા. તો આ બધા એમના આસન છે. આસુરાવેશ, ભલે આસુરીપણું ન આવી જાય, પણ ક્યાંક તો એવો અંશ આપણને આવી જાય. તમે જુઓ, આપણે વૈષ્ણવતાના અનેકવિધ લક્ષણ કહેતા હોઈએ, એમાં સૌથી મોટું લક્ષણ આપણે એવું કહીએ કે ભાઈ દૈન્ય હોવું જોઈએ, ગુસ્સો ન આવવો જોઈએ, આમ ના થવું જોઈએ, તેમ ના થવું જોઈએ. પણ તમે મનમાં વિચાર કરો કે આપણને પ્રતિક્ષણ ગુસ્સા આવે છે. આમ થયું તો ગુસ્સો આવી ગયો, આમ થયું તો ગુસ્સો આવી ગયો. ભલે મનમાં આવ્યો, કાઢ્યો ન કાઢ્યો બીજી વાત છે. એ તો આપણે સામેવાળાને જોઈને કાઢીએ કે આપણાથી કમજોર દેખાતો હોય તો કાઢીએ. જ્યાં આપણાથી પાવરફુલ દેખાય ત્યાં એ વાત આપણી પૂરી થઈ જાય કે ના ના, કઈ વાંધો નહીં, ગાડી તો અડી ગઈ, સોરી સોરી, જવા દો. ત્યાં પેલો કમજોર દેખાય તો એ દેખાતું નથી, આમ નથી, તેમ નથી, હે ને, જે આપણું સ્વરૂપ નથી આ. ઠીક છે. તો જ્યાં આ બધા તામસ આપણી અંદર જાગે છે ત્યાં એમ સમજવું કે આપણી અંદર ભલે કશું પણ હોય, પણ આપણી અંદર એ આસુરાવેશ છે. એ મનની તનની એ સ્વચ્છતા એ આપણાથી સચવાઈ નથી. એટલે જ શ્રી મહાપ્રભુજીની શરણમાં આવ્યા છતાં પણ આપણને આવા બધા તામસ મનમાં જાગે છે. મનનું શાંતપણું, આ તનનું શાંતપણું, આ સ્ટેજનું શાંતપણું છે. કાલે જેમ વાત કરી તમને કે આ દેહેન્દ્રિય છે ને પ્રભુનું સ્ટેજ છે, પ્રભુ માટે આ મંચ છે. એમનું આ લીલા મંચ જ્યાં સુધી સ્ટેબલ નહીં હોય ત્યાં સુધી શ્રી પ્રભુ કેમ આમાં પધારે, કેવી રીતે લીલા કરે? જો તો અહીંયા હમણાં હમણાં લીલા થશે, જો આ ડગમગ થતું હોય, નાચતું હોય, તો એ હલતું હોય તો લીલા ના થઈ શકે. તો એ જ રીતે શ્રી દાઉજીને વિનંતી કરીએ કે અમારી અંદરના એ ધેનુકાસુરનો આપ વધ કરો. કુમુદવનમાં પ્રવેશ કરીએ. શ્રીજી શ્રી સ્વામીજીને વિનંતી કરીએ કે અમારા મનના ભાવ, અમારા મનના આપ મનોરથ પૂરણ પૂર્ણ કરો. જો અહીંયા ચંદ્રની શીતલતા પ્રત્યે શ્રી રણછોડલાલજી મહારાજ વચનામૃતમાં ખૂબ સુંદર વર્ણન છે. જેમ સૂર્યથી અન્ન આદિ ઉગે છે, એવી જ રીતે ચંદ્રથી ઔષધિને પોષણ મળે છે.
દાખલા તરીકે કંઈક ઔષધિ ઉગી રહી છે, તે ઔષધિ ચંદ્રની જ્યારે એનામાં કિરણો પડે ત્યારે એ ઔષધિને પોષણ મળે. જે ત્યાં ઘાસ છે તો ઘાસને ચંદ્રથી પોષણ નથી મળતું, પણ એની અંદર કદાચ કોઈ અશ્વગંધાનું વૃક્ષ છે કે કોઈ બીજી ઔષધિનું વૃક્ષ છે, તે ઔષધિની અંદર એ રોગ મટાડવાનો જે ગુણ છે એ ચંદ્રની કિરણોથી મળે છે. એ ચંદ્રની કિરણોમાં પણ એટલું એવું વિશિષ્ટ સામર્થ્ય છે. તો આપણે શ્રીજીને વિનંતી કરીએ કે બહુ બધા વીડ્સ છે, બહુ બધા ઘાસ ફૂસ આજુબાજુ ઉગી ગયા છે અમારા દેહેન્દ્રિયમાં, અનેક વિવિધ વિચારો આવે છે, ભગવત સંબંધી વિચારો નથી આવતા. આ કુમુદવનમાં આપણે જઈને શ્રીજીના ચરણોમાં વિનંતી કરવાની છે કે મારા દુર્ગુણો આપ અમને જુઓ નહીં, પણ એની અંદર જે દૈવી તત્વ આપણે જોયું છે, આપણે બધા એ અંશ માટે અહીંયા આવ્યા છે. આપણી અંદર કંઈક એક પ્રભુનો એવો અંશ છે કે જ્યારે શ્રીનાથજી આપણને અહીંયા બોલાયા છે, એમની લીલામાં હાથ પકડીને શ્રી મહાપ્રભુજી બ્રહ્મ સંબંધ કરાવ્યા છે, એ ઔષધિને પોષણ મળે. તો કુમુદવનમાં આપણે ગયા છીએ, તો કુમુદવનમાં એ ભાવ આપણે રાખવાનો છે કે આપણી અંદરના એ દૈવી તત્વને, એ વ્રજભક્તના તત્વને શ્રીજી પોષિત કરે. અને જો પોષણ ક્યારે થાય કે જ્યારે બીજ હોય, તો બીજ ભાવ શ્રી જમનાજીના હાથમાં છે. આપણે બધા દંડવત કરીને, ચરણસ્પર્શ કરીને, શ્રી યમુનાજીમાં પૂજન કરીને આગળ વધ્યા છે. તો બીજ ભાવ તો છે જ, પણ એને અંકુરિત કરવા માટે આજે આપણે બધાએ સેવારૂપી પ્રયત્ન કરવાનો છે. ખૂબ સુંદર સ્થાન આગળ પણ કાલે આપણે જવાના છે, જેને આપણે કહીએ છીએ શાંતનુકુંડ. શાંતનુ રાજાની ત્યાં તપસ્યા કરી છે, એના વિશે આપણે કાલે વાત કરીશું. પણ વિશિષ્ટમાં કાલે શ્રીનાથજીની પ્રથમ બેઠક આવશે. ચાલતા આપણે ત્યાં ચરણ ચોકીના દર્શન તો મથુરામાં કર્યા, પણ અહીંયા શાંતનુ કુંડ પર શ્રીનાથજીએ સતુવાનો ભોગ અરોગાયો છે. આપણે ઉષ્ણકાલમાં સત્તુ અરોગે ઠાકોરજી, તો અહીંયા સત્તુની સામગ્રી શ્રી ઠાકોરજીને, શ્રીજીને સમર્પિત કરી છે. તમારા બધા વતી હું ભોગ ધરીશ, એટલે તમે એટલું દોડાદોડ ચિંતા ના કરતા કે અત્યારે સત્તુઓ ક્યાંથી લાવીશું ને કાલે કેવી રીતે ભોગ ધરશું. પણ તમારા બધા વતી અમે ચાલી રહ્યા છે. અને તો કાલે આપણે સમયસર શ્રીજીની સેવામાં સન્મુખ રહીશું. અને ખૂબ સુંદર આજે શ્રીજીનો મનોરથ, એ જલવિહારની ભાવનાનો, એ પનઘટનો મનોરથ આજે શ્રીજીને આપણે અંગીકાર કરાવશું. જો જલલીલામાં આ પનઘટ લીલા પણ શ્રી ઠાકોરજીની ગણાય છે, કે જ્યારે શરૂઆતની જે આ સ્થિતિ છે, સંકેતાત્મક સ્થિતિ છે, પનઘટની સ્થિતિ છે, અને જલ ભરવા જે ગયા છે એ જ બધા જલમય થયા છે. જલમય થવા માટે, પ્રભુમય થવા માટે જલ ભરવા જવું જરૂરી છે. તો એ ભાવથી આજે આપણે શ્રી ઠાકોરજીના મનોરથનો આનંદ લઈશું.
સાચે જ આ વ્રજમંડળની લીલા સ્થલીને ધીરે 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 ધારણ કરતા કરતા આપણે આગળ વધીએ. ખૂબ આનંદથી આ વ્રજયાત્રાના સંસ્મરણોને એમ એવા પેક કરીને આપણે રાખવાના છે આપણા મનમાં કે શ્રીજી એને ધીરે ધીરે એનું વર્ધન કરે. ક્યાંય પાત્રમાં એવા કાણા નથી પાડવાના કે જે થકી એ બધું વહી જાય. આપણે બધા આજે શ્રી દાઉજી શ્રીજીના ચરણોમાં વિનંતી કરીએ કે પોતાના જાણીને અમારા ભાવનું આપ પોષણ કરશો. વિનંતી કરીએ કે અમારા મનમાં આપના પ્રત્યેના મનોરથ જગાડશો અને આગળ એ મનોરથનું આપ પોષણ કરશે જ એવો દૃઢ વિશ્વાસ શ્રી મહાપ્રભુજીના ચરણોમાં સમર્પિત કરીએ, કેમ કે શ્રી મહાપ્રભુજી હાથ પકડ્યો છે તે મનોરથ પરિપૂર્ણ થશે જ. એ ભાવથી આજે આપણે શ્રી મહાપ્રભુજીના બેઠકજીને પણ દંડવત ઝાલી સ્પર્શ કર્યા છે. બહુ વધુ ન કહેતા શ્રી ઠાકોરજીના આપણે મનોરથનો આનંદ લઈએ અને એ સાથે એ વિનંતી સાથે કે આપણા ભાવનું પોષણ શ્રીજી કરે. મારા શબ્દ સુમન શ્રી ગોવર્ધનનાથજી, શ્રીનાથજી, શ્રી નટવર પ્રભુ, શ્રી ગિરિરાજજી, યમુનાજીના ચરણોમાં સમર્પિત કરીને વિરામ લઈએ છીએ.